કર્મયોગ શું કહે છે? અવિરતપણે કાર્ય કરો, પણ કાર્યના ફળ પ્રત્યે અનાસક્ત રહો. કશા સાથે તમારી જાતને એકરૂપ ન બનાવો. તમારું મન મુક્ત રાખો. આ વેદના અને આ દુઃખ જે કાંઈ તમે જોઈ રહ્યા છો એ આ જગતની આવશ્યક અવસ્થા છે. દુઃખ અને સુખ બધું ક્ષણિક છે. એ આપણી ખરી પ્રકૃતિ નથી. આપણી પ્રકૃતિ દુઃખ અને સુખથી પર છે. કોઈ પણ ઇન્દ્રિયગમ્ય વસ્તુથી, કલ્પનાથી તે પર છે અને તે છતાં આપણે અવિરત કાર્ય કરે જ જવું જોઈએ. દુઃખ આસક્તિમાંથી આવે છે, કાર્યમાંથી આવતું નથી. જે કાર્ય કરીએ તેની સાથે આપણી જાતને એકરૂપ બનાવીએ એટલે દુઃખ ઊભું થાય. પણ જો તે કાર્ય સાથે આપણી જાતને એકરૂપ ન બનાવીએ તો તે દુઃખ આપણને નડતું નથી. બીજાની માલિકીના સુંદર ચિત્રને કોઈ બાળી નાખે તો તેનું દુઃખ આપણને થતું નથી, પણ આપણી માલિકીનું ચિત્ર સળગાવવામાં આવે તો તો તેનું ભારે દુઃખ થાય છે. શા માટે? બંને ચિત્ર સુંદર હતા, કદાચ બંને એક જ અસલની નકલ હોય, છતાં એક કરતાં બીજામાં ઘણું વધારે દુઃખ અનુભવાય છે. આનું કારણ એ છે કે એક ચિત્ર સાથે પોતાની જાતને એકરૂપ બનાવાય છે, જ્યારે બીજા સાથે કંઈ નિસ્બત નથી. હું અને મારું એ જ સર્વ દુઃખનું મૂળ છે. માલિકીના ભાવ સાથે સ્વાર્થ આવે છે અને સ્વાર્થ દુઃખરૂપ છે. સ્વાર્થનું દરેક કાર્ય, સ્વાર્થના દરેક વિચાર આપણને આસક્ત બનાવે છે. તરત જ આપણે પરાધીન બનીએ છીએ. હું અને મારું જેટલું વધારે તેટલા પરાધીનતા અને દુઃખ વધારે. જગતમાં સર્વ ચિત્રોની સુંદરતા માણવી હોય તો કોઈમાં આસક્ત ન થાઓ એમ કર્મયોગ શીખવે છે. મારું એમ કદી ન કહો. કોઈ વસ્તુ મારી માની એટલે તરત દુઃખ આવવાનું. તમારા મનથી મારું બાળક એમ પણ કહો નહીં. બાળક ભલે હોય પણ મારું છે એમ ન કહો. મારું છે એમ કહેશો એટલે દુઃખ આવશે. મારું ઘર એમ ન કહો, મારો દેહ એમ ન કહો. બધી મુશ્કેલી ત્યાં જ છે. દેહ નથી તમારો કે નથી મારો કે નથી કોઈનો.
પ્રકૃતિના નિયમ અનુસાર આ દેહ આવે છે અને જાય છે. આપણે તો સ્વાધીન છીએ અને સાક્ષી તરીકે ઊભા છીએ. ચિત્ર કે દિવાલ કરતાં આ શરીર વધારે સ્વતંત્ર નથી. આપણે દેહની એટલી બધી આસક્તિ શા માટે રાખવી જોઈએ? કોઈ ચિત્ર દોરે તો દોર્યા પછી તેની દરકાર કરતો નથી. કોઈ પણ વસ્તુને હું મારા કબજામાં રાખું એવા પ્રકારના સ્વાર્થનું વળગણ ઊભું ન કરો. વળગણ ઊભું કરશો તો દુઃખ શરૂ થશે.